સારા કર્મોનું ફળ તરત નથી મળતું, પણ જ્યારે મળે છે ત્યારે પૂરા વ્યાજ સાથે મળે છે. કોઈને કંઈ સાબિત કરવાની જરૂર નથી. જો તેને સમજાવીને પણ સમજાતું નથી તો સમય તેને બધું સમજાવશે. જે વ્યક્તિને સંતોષ નથી, ગમે તેટલું મળે તે અસંતુષ્ટ જ રહે છે. ભગવાન આપણને આ જગતમાં એટલી કાળજીથી મોકલે છે કે ન તો તમારે આવતી વખતે કંઈ લાવવું પડે છે અને ન તો જતી વખતે કંઈ લઈ જવાનું હોય છે. ફક્ત તમારા કર્મો અને ભગવાનનું લીધેલું હરિનામ તમારી સાથે જાય છે. મૃત્યુ પછી આપેલા વખાણ અને દિલના દુઃખ પછી માંગેલી માફી, આ બંનેનું કોઈ મહત્વ નથી. ભગવાન હંમેશા તમારી સાથે છે. આ સત્યને કોઈ પણ સમયે ભૂલશો નહીં. તમારી સાથે ભગવાનને જાણવાની અનુભૂતિ અને તમને નિર્ભય અને પાપરહિત બનાવવામાં મદદ કરશે. આ કોઈ ઠરાવ નથી. સત્ય એ છે કે ભગવાન હંમેશા દરેકની સાથે હાજર હોય છે. દુઃખી હોવું એ મનનો વિચાર હોય છે અને સુખી હોવું એ પણ એક વિચાર હોય છે. તો વિચાર જ દુઃખ છે, વિચાર જ સુખ છે, વિચાર જ મનનો ઘાવ છે અને વિચાર જ એનો મલમ છે. માટે સારું વિચારો તો સુખ છે અને ખરાબ વિચારો તો દુઃખ છે.
Download ShareChat.